ભારતની આ ધરતી પર સદીઓથી ભગવાન અને તેના ભક્તની ભક્તિની બહુ બધી આધ્યાત્મિક કહાની રચાઈ ગઈ છે. એ પછી નરસિંહ મહેતા અને શ્રી કૃષ્ણની હોય, મીરાબાઈ અને શામળિયાની હોય કે પછી અર્જુન અને કૃષ્ણની હોય. પણ મિત્રો, આપણે વાત કરવી છે કે કાળા કળિયુગમાં સાચા ભક્તને મળેલા ભગવાનની એક સાચી કહાની. આજની વાત છે harji bhati અને રામદેવ પીરની. જોધપુર અને Ramdevra વચ્ચે રેલવે લાઇન પર ઓશિયા નામનું સ્ટેશન છે. ઓશિયાથી 9 માઇલ ઉત્તર પશ્ચિમમાં એક ગામમાં ભાટી કુળના ક્ષત્રિય ભાટી રાજપૂત ઉગમસિંહ ભાટી રહેતા હતા. તેઓ ઘેટા બકરા ચરાવતા, ભરવાડ તરીકે સાધારણ જીવન જીવતા હતા. તેઓ બાબા શ્રી રામદેવના ગુણગાન ગાતા, દર શુક્લ બીજના સત્સંગ જાગરણ કરતા અને ક્યારેક ક્યારેક રૂનીચાની મુલાકાત લેતા અને રામ સરોવરના કિનારે રાત્રિ કીર્તન કરતા. તેમને કોઈ સંતાન નહોતું. જો કે તેમની ભક્તિ અને શ્રદ્ધા દ્વારા તેમને 1716માં વિક્રમ સંવતના રામદેવના સમાધિ સમયગાળાના 274 વર્ષ પછી એક પુત્રનો આશીર્વાદ પ્રાપ્ત થયો. જ્યોતિષીઓએ તેમનું નામ હરજી રાખ્યો. ઉગમજી ભાટી ભગવાન હરિના કટ્ટર ભક્ત, સરળ સ્વભાવના, સદાચારી અને શ્રદ્ધાળુ હતા. એ વંશાવળીના પ્રભાવને કારણે હરજી બાળપણથી જ પોતાના પિતા સાથે કીર્તન પણ ગાતા હતા. હરજી 15 વર્ષના હતા ત્યારે ઉગમજીનું અવસાન થયું. ઘરની સંપૂર્ણ જવાબદારી હરજી પર આવી પડી. તેઓ ઘરના બધા કામ કરતા હતા અને રામદેવજીના ભજનો મધુર અવાજમાં ગાતા હતા. એકવાર જંગલમાં ઘેટા બકરા ચરાવતા હતા ત્યારે અચાનક એક સાધુએ પોતાની ભૂખ સંતોષવા માટે બકરીનું દૂધ માંગ્યું. પછી હરજીએ વર્તમાન પરિસ્થિતિ સમજાવતા કહ્યું, મહારાજ, આ ઉનાળાની ગરમીમાં આંકડાના ઝાડનું દૂધ પણ સુખાઈ ગયું છે, પલાસ દેવદારના પાંદડાનો રસ પણ સુકાઈ ગયો છે, તો બકરીઓના આંચળમાં દૂધ ક્યાંથી આવશે? બકરીઓ વિયાયેલી નથી, હજુ તો તે નાના નાના બચ્ચા છે અને તમારો આદર સત્કાર નથી કરી શકતો. હું મોટી મૂંઝવણમાં છું અને મારા ધર્મમાં મૂંઝવણમાં છું. સંતે કહ્યું, ભક્ત, હું આ ગરમ ઉનાળાની રેતીમાં ઘણો આગળ નીકળી ગયો છું, પણ મને બધી બકરીઓના આંચળમાં દૂધ દેખાય છે, પણ તમે ના પાડતા રહો છો. આ વાટકો લો અને તેમાં દૂધ લાવો. યોગીના શ્રાપથી ડરીને ભક્ત હરજી એક વાટકો લઈને એક બકરી પાસે ગયા. તેને તેના આંચળ વચ્ચે મૂક્યું અને દૂધ વહેવા લાગ્યું. આશ્ચર્યચકિત થઈને હરજીએ બકરીનું દૂધ કાઢ્યું અને જોયું કે વાટકો ફક્ત એક જ આંચળથી ભરેલો છે. તે સાધુ પાસે લાવ્યો અને સાધુએ એક જ ઘૂંટમાં બધું દૂધ પી ગયો. સાધુએ તેને આશીર્વાદ આપતા પાણી માંગ્યું. હરજીએ જવાબ આપ્યો, મહારાજ, મારી દીઘડીમાં પાણી હતું, મેં તે પીધું. જ્યેષ્ઠ વૈશાખ મહિનામાં બીજા બધા તળાવો સુકાઈ ગયા છે.
આ સાંભળીને સાધુએ કહ્યું, ભક્ત, જૂઠું ના બોલો. તમે પહેલાં દૂધ આપવાનો ઇનકાર કરી રહ્યા હતા. જુઓ, પક્ષીઓ તમારી સામે ઉડી રહ્યા છે. તળાવમાં પાણી છે. હરજીએ જવાબ આપ્યો, હું હમણાં જ તળાવ પાસે ઘેટા ચરાવીને પાછો આવ્યો છું. તે સુકાઈ ગયું છે. સાધુએ જીદથી કહ્યું, તમે મુશ્કેલી ટાળવા માટે વિલંબ કરી રહ્યા છો. આ સાંભળીને હરજી વાટકો લઈને ચાલ્યા ગયા. તળાવ જોડે જઈને જોયું તો તે સ્વચ્છ પાણીથી ભરેલું હતું, લહેરાતું અને સુંદરતાથી ચમકી રહ્યું હતું. પછી હરજીને ખાતરી થઈ ગઈ કે તે મહાત્મા એક સિદ્ધ પુરુષ અથવા ખુદ ભગવાન રામદેવ આ સ્વરૂપમાં હતા. આ વિચારીને તેમણે પોતાની આંગળીથી વાટકામાંથી ફીણ ચાટ્યું. પછી તેમને ત્રણ લોકના ભ્રામક દ્રષ્ટિકોણનો ખ્યાલ આવ્યો. વાટકો ધોઈને તેમણે તેમાં પાણી ભરીને ઋષિને આપ્યું. તે તેમના પગે પડ્યો અને તેમનું સન્માન કર્યું. હરજીએ આગ્રહ કર્યો અને ઋષિને તેમના ઘરે લઈ ગયા. તેમણે બાજરીની રોટલી, કઠોળ, સૂકા રામફળીના શાક અને દૂધ અને ઘી ખવડાવ્યું. તેમણે તેમની પૂર્ણ ભક્તિ, હૃદય અને આત્માથી સેવા કરી. ઋષિ ખૂબ જ ખુશ થયા અને કહ્યું, ભક્ત, ઋષિઓની સેવા કરતા રહો. જ્યારે પણ તમે મને યાદ કરશો ત્યારે હું મુશ્કેલીના સમયમાં તારી સાથે છું. ગભરાશો નહીં, હું બીજું બધું છોડીને તારી કોઈ પણ જરૂરિયાત માટે આવીશ. શ્રાવણ ભાદરપદ મહિનામાં હરજીએ સંતની શ્રેષ્ઠ સેવા કરવાની પ્રતિજ્ઞા લીધી. ફરીથી લણણીની ઋતુના યોગ્ય દિવસોમાં રામદેવજી એ જ જંગલમાં આવીને ભક્તની સેવા કરતા. એકવાર હરજી ભાટીને રામદેવ પીરે પોતાના સાચા સ્વરૂપની ઝલક આપતા તેમણે કહ્યું, ભક્ત, આજથી બધા સાંસારિક કાર્યો અને લણણીના કાર્યો છોડીને મારી પૂજા કરો અને આ તમને એક શાશ્વત થેલી આપી રહ્યો છું. દરરોજ સવારે અને સાંજે તેને ગુગળનો ધૂપ ચડાવો અને ઘીનો દીવો પ્રગટાવો. આમાંથી તમને જે જોઈએ છે તે મળશે, પણ તેને ક્યારેય ઊંધી કરશો નહીં. આટલું કહીને રામદેવજી ત્યાં એક કાપડનો ઘોડો છોડીને સંતના રૂપમાં અદૃશ્ય થઈ ગયા. હરજી પૂજાની વસ્તુઓ લઈને ઘરે પાછા ફર્યા. સાંજે પૂજા કર્યા પછી તેમણે થેલીમાં હાથ નાખ્યો અને એક સોનાનો સિક્કો મળ્યો. હરજી ખૂબ જ ખુશ થયા અને રામદેવજીના ગુણગાન ગાવા લાગ્યા. પાછળથી તેમના જીવનને ભક્તિ માર્ગનો ભક્ત બતાવતા તેઓ એક થેલી, કાપડનો ઘોડો, આરસ પહાડના ચંપલ અને અન્ય પૂજા સામગ્રી લઈને બધે ફરતા. તેઓ ધૂપ દીવા પ્રગટાવતા અને નિર્ધારિત સમયે પૂજા કરતા, દિવસ રાત ભજન અને કીર્તન ગાતા અને ભક્તોના સંગમાં મગ્ન રહેતા. હરજી ભાટીએ કચ્છ, ગુજરાત અને માલવામાં પ્રવાસ કર્યો. શ્રી રામદેવજીના જુમ્માને જાગૃત કર્યો. તેઓ જોધપુરના મસૂરિયા ટેકરીઓમાં પાછા ફર્યા. રામદેવજીનો કાપડનો ઘોડો સ્થાપિત કર્યો અને બીજા દિવસનો જુમ્માની ઉજવણી કરી. શ્રી રામદેવજીનો આ આધ્યાત્મિક સાથ સાંભળીને દૂર દૂરથી સંતો અને ઋષિઓ આવવા લાગ્યા.
આ યુગમાં ફક્ત ભગવાનના નામથી અને તેમનું સ્મરણ કરીને માણસ જીવનના સમુદ્રને પાર કરી શકે છે. કોઈ સાચો સંગ નથી, કોઈ પાસે જ્ઞાન નથી અને કોઈ પાસે રામની કૃપા નથી. તો હે ભક્તો, ફક્ત સાચો સંગ રાખીને જ વ્યક્તિ જીવનના સમુદ્રને પાર કરી શકે છે. ભગવાને તે ભક્તોને જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત કર્યા જેમણે ભગવાનને યાદ કર્યા. મિત્રો, બાબા રામદેવ પીરની કૃપા અપરંપાર છે. મિત્રો, ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને હા, કોમેન્ટમાં જય રામાપીર જરૂર લખતા જજો. જય અલખધણી.
જો તુમા દર્શન દેજો રે મારા રણુજાના ધણી રામદેવ.